જી સર, શું કહેશો, જે પ્રમાણે કાલાઘોડા હવે વિશ્વામિત્રી સપાટી વધી, કાલાઘોડા બ્રિજ બંધ કરવાનો નિર્ણય લીધો, ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, શું કહેશો?
હા, કાલાઘોડા જે વિશ્વામિત્રી નદી ચાલી રહી છે એના ભય જે એનું સ્તર છે 28 ફૂટનું, એ 28 ફૂટ પર એ સતત ચાલી રહી છે, એટલે ઉપરથી તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એટલે ટ્રાફિક ડાયવર્ટ કર્યો છે.
શું શું સુરક્ષાના ભાગરૂપે પોલીસ દ્વારા કેવી રીતે તૈયારી?
સુરક્ષાના ભાગરૂપે મોટા વાહનો આ બાજુ ના આવે, તેમજ જે વૈકલ્પિક રસ્તાઓ છે તો એ વૈકલ્પિક રસ્તાઓથી લોકો પોતપોતાના જગ્યા પર જઈ શકે છે.
લોકોને અગવડતા ના તેને પૂર્ણ તકેદારી રાખી શું રાખવામાં આવે તકેદારીના ભાગરૂપે?
હા, કોઈને અગવડતા પડે એવું છે જ નહીં. જે સ્થાનિક માણસો છે એ તમામને ખ્યાલ છે. આના સિવાય વૈકલ્પિક રસ્તાઓ ઘણા છે, લોકોને મુશ્કેલી પડે એમ છે નહીં.
શું કરવા
આની સાથે બીજા કયા બ્રિજને બંધ કરવામાં આવ્યા છે?
જે વધારે વપરાશવાળા બ્રિજ છે, જેમ કે આ કાલાઘોડાનો બ્રિજ છે અને એ જ રીતે જાંબુઆ બ્રિજ છે, એ બેને અત્યારે બંધ કર્યા છે.
શું કરવામાં આવ્યું છે બંધ કરવા માટે?
બંધ એટલે ત્યાંથી મોટા વાહનો પસાર ન થાય અને સતત જે વિશ્વામિત્રી ભયજનક સ્તર પર ચાલી રહી છે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને એટલા માટે.
બેરીગેટિંગ.